ભાગી ગયા છે.
તમારા સમાજમાં મળવા દે, એક એકને મળવા દેશે.
એની ફરિયાદ પણ મળવા નહીં દેવાના એને?
મેં કોઈને ના નથી પાડ્યું.
એવું ક્યાં લખ્યું છે એક એકને મળવાનું?
મળવાનો ટાઈમ પાંચ થી સાત નો છે, પણ એક એકને
પણ આવું ક્યાં લખ્યું છે એક થી એક એકને વ્યક્તિને મળવાનું? તમે રાજકીય લોકો, કોઈ પોલીસ વાળા અધિકારી કોઈ આવો પણ ટોળું નથી કરી જતું ભાઈ. મીડિયા વાળા આવે તો આ લખેલું હોય તો બતાવો, તમારી પાસે પરિપત્ર હોય તો બતાવો.
ટોળું કોઈ નથી કરતું, કોઈ ટોળું ગણતા નથી.
હોસ્પિટલનો પરિપત્ર હોય તમારે એસપી નો, સુપ્રિન્ટેન્ડન્ટ નો તો બતાવો.
જો આજે પાંચ થી સાત નો મળવાનો સાહેબ, એવું
છે પરિપત્ર?
પણ એવું ના હોય, પાંચ જણાને જવા દે એટલે પદ્ધત.
અમે કોઈ તમને નડતા નથી, સાઈડમાં ઊભા છીએ ને ભાઈ.
હું હું ઈ તમને સમજાવું છું.
મારી વાત સાંભળો તો હાફ, તમે હાફ લઈ લો એક
હું
આપણા જ છે બધા.
પાંચ.
એ ભલે ઉતારે વિડીયો, તમે બોલો માં, તમારે કોઈ પરિપત્ર હોય તો લેવો, વિડીયો ન ઉતારવાનો.
તો ભલે.
હું તમને એમ કહું છું કે એક એક જણા જાઓ, હું ના એક જાતની પાડતો નથી.
તમે મને લેખિતમાં આપો, એક એક જણા જાઓ એવું. હાલો, તમારે લેટર પેડ ઉપર કોઈ ના મારે ભેગું કાંઈ તમે આ લેતા હો એવું ન ચાલુ ફરિયાદ કરી નાખો.
હાલો મારે ભેગા હું તમને એમ નો ચાલે, એવું નો ચાલે સાહેબ.
અમે ઊભા છીએ સાઈડમાં, અમે તમને નડ્યા?
નડે નહીં, બીજા પેશન્ટ આવતા
પણ અમે કોઈ નડતા નથી ભાઈ, અમે એટલે જ આવવાના આયા.
ઇમરજન્સી નું છે અહીંયા નડે બધા.
અરે પણ એમરજન્સી એટલે જ અમે આવ્યા છીએ ને. તમે સમજાવી દો.